નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. હું તમને એક વિડીયો બતાવવાનો છું, વડોદરાની અંદર આ મેયરો કેવી રીતે કામ કરે છે અને જનતાને કેટલી તકલીફો પડે છે. હવે જો કે આ મેયર અને ભારતીય જનતા પાર્ટીના શાસનની અંદર જે તે અધિકારીઓ છે, એમના નેતાઓ છે, એ દરેક લોકો આપણને એવું લાગે કે જનતા ઉપર ઉપકાર કરતા હોય, સત્તામાં આવ્યા પછી સીટ ઉપર બેસી અને જનતા ઉપર ઉપકાર કરતા હોય એવું વર્તન જનતા સાથે કરે છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વડોદરાની અંદર જે સમસ્યાઓ છે, પાણીની સમસ્યાઓ છે, રોડ રસ્તા ખાડા કીચડવાળા રસ્તાઓની સમસ્યાઓ છે, આ બધી જ સમસ્યાને લઈને વડોદરાની અંદર આમ આદમી પાર્ટી દ્વારા મેયરને ઘણી બધી વખત રજૂઆત કરવામાં આવી છે, પરંતુ ત્યાંના મેયર પિંકી સોની આ વાત ઉપર ધ્યાન નથી આપતા. એને જાણે એવું લાગે છે કે ભાઈ જનતા અમારું કશું કરી શકે એમ નથી, અમારે જ્યારે મનમાં આવે, અમને જ્યારે ઈચ્છા થશે ત્યારે અમે કામ કરીશું. એટલે વારંવાર રજૂઆત કરવા છતાંય આ મેયર આ વાત ઉપર ધ્યાન નથી દેતા. અત્યારે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ ઉગ્ર થયા, એમની ઓફિસ પર પહોંચે છે અને ઓફિસ પર પહોંચ્યા પછી ખબર પડે છે કે મેયર પિંકી સોની ત્યાં હાજર જ નથી. અને ત્યાર પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ થોડા ઉગ્ર બન્યા અને ઉગ્ર બન્યા બાદ મેયરની ઓફિસની બહાર જે કર્યું છે એ તમામ દ્રશ્યો હું તમને બતાવવાનો છું દોસ્તો. સૌથી પહેલા તમે એ વિડીયો જુઓ, ત્યાર પછી આપણે થોડી વિડીયોમાં વાત કરીશું. વડોદરાની અંદર મેયર પિંકી સોનીની ઓફિસે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પહોંચ્યા છે અને ત્યાર પછી શું ઘટના બની છે જુઓ તમે એક વખત.
બહાર તાળા મારવામાં આવે છે.
ખાડાઓ પડી રહ્યા છે અને હજારો લોકો એના પીડિત થઈ રહ્યા છે, હજારો લોકો આમાં મૃત્યુ પામી રહ્યા છે.
આજે સરકાર પ્રથમ નાગરિક તરીકે ચૂંટાઈને જે બેઠા છે, એમની જવાબદારી છે કે બધાની વાત સાંભળવી.
એના ન્યાય મળે એ માટે અમે કમિશનર આપણે કલેક્ટર આપણે મેયર ઓફિસે અમે આવેદન આપવા આવ્યા હતા.
એની જગ્યાએ તમે તાળા મારીને અમને રોકવામાં આવો છો, તો શું અમારે આ બરોડાની અંદર આવી પનોતીને સહન કરવાની?
અને જ્યારે મેયર ઓફિસે અમે આવીએ છીએ ત્યારે આ લોકો કોર્પોરેશનને તાળાબંધી કરે છે.
બરોડા આજે દરેક જગ્યાએ નાની નાની વસ્તુ, ખાડાઓથી લઈને દિવાળીઓથી લઈ પાણીથી લઈને જ્યાં ત્યાં મૃત્યુ થઈ રહ્યા છે, તો એનો જવાબદાર કોણ?
આ લોકોને આમ આદમી પાર્ટીનો ડર આટલો બધો કેમ છે? શા માટે લોકો જ્યારે ન્યાય માંગવા માટે ઘરની બહાર નીકળે છે ત્યારે એમને તાળાબંધી કરવી પડે છે?
મેયરને મેયરને તારો રાજીનામું આપે કાં તો જે લોકો મૃત્યુ પામે છે એના જવાબ આપે. આજે જે મેયર સીટ સંભાળી રહ્યા છે એ મેયરને આજે અમે પનોતી કહી રહ્યા છે, કારણ કે જ્યારથી એ પનોતી અહીંયા બેઠા છે ત્યારથી બરોડાની અંદર મૃત્યુ રોજ ને રોજ અવારનવાર નાના મોટા બાળકોનું, મહિલાઓનું.
અત્યારે અમે જ્યારે મેયર સાહેબને રજૂઆત કરવા આવ્યા તો મેયર મેયર સાહેબ કે અહીંયા હાજર નથી. એટલે અમારી સ્પષ્ટ માંગણી છે કે જે લોકો આ વરસાદી ખાડામાં મૃત્યુ પામ્યા છે એને ન્યાય મળે અને જ્યાં સુધી ન્યાય મળે ન્યાય મળે ત્યાં સુધી અમે આમ આદમી પાર્ટી એના ન્યાય માટે
આજે આ બહેનો પણ રજૂઆત લઈને આવ્યા છે કે સાફ કરવાથી ઘરની અંદર મૃત્યુ કરી રહી છે. તો આ બધું આપની જવાબદારી છે, એ નથી જ જવાબદારી નિભાવી રહ્યા તો રાજીનામું આપે. રાજીનામું આપો, રાજીનામું આપો.
કેમ નંબર પ્લેટ કાઢી નાખી?
કઈ જરૂર જ નથી, એ હકદાર જ નથી મેયર બનવાની. એટલે એ બનવો જ નહીં. અમે કાઢવા માંગીએ છીએ, જલ્દી જલ્દી સ્વૈચ્છિક રાજીનામું આપીને જાય, નહીંતર આવા ને આવા ઉગ્ર આંદોલન અમે અવારનવાર કરીશું.
શું રજૂઆત માટે આવ્યા હતા?
બસ આ મુદ્દાઓ જે અમારા છે, અમારા જે આ પાણીના, રસ્તાના, જે પણ
કયા કયા મુદ્દાઓ હતા?
ક્યાં સાઈ ક્યાં ઉડાવી? દિવાલમાં, દરવાજામાં કાઢી નાખી ને નંબર પ્લેટ. જે મેયરની નંબર નેમ પ્લેટ હતી એ બી કાઢી નાખી દે અને ટૂંકમાં બ્લેક કલરની શાહી એના દરવાજા અને દિવાલ ઉપર લગાવવામાં આવેલ છે. આ વિરોધ ધીમે ધીમે ઉગ્ર બની રહ્યો છે.
ચલો, આજે શું મામલો હતો અને કેમ તમે નંબર પ્લેટ કોની કાઢી?
તો
હા.
મૃત્યુ થઈ રહી છે, પાણીની, રોડ રસ્તાની બીમારીઓની, અને રજૂઆત જ્યારે પબ્લિક કરવા આવે છે તો ત્યારે તાળા મારી દેવામાં આવે છે. રજૂઆત સાંભળવાની જગ્યાએ બહાર તાળા મારી
આજે શેની રજૂઆત કરવા ક્યાં આગળ આવ્યા હતા?
આજે વડોદરા શહેરમાં જે છેલ્લા બે વર્ષથી વડોદરા શહેર વડોદરા બની ગયું છે, જે છેલ્લા બે વર્ષથી વડોદરા ટોટલ આમ કોઈ ધણી વગરનું થઈ ગયું છે, એવી એવા ટાઈમે અમે મેયરને રજૂઆત કરવા આવ્યા કે શહેરથી વાકેફ કરીએ.
દેવામાં આવે છે. તો આવા મેયરની અમને બરોડામાં કોઈ જરૂર નથી.
છેલ્લા હમણાં તમે છેલ્લા જુઓ તો બે લોકો મૃત્યુ પામ્યા છેલ્લા તાજેતરમાં, એની રજૂઆત આજે મેયરની ઓફિસમાં તાળા છે. મેયર અહીંયા વડોદરામાં જ નથી. કહેવામાં આવી રહ્યું છે કે વડોદરાથી બહાર ફ્લાઇટમાં કઈ બહાર ગયા છે. આજે વડોદરા આ પરિસ્થિતિમાં આવે ને આવા પ્રથમ નાગરિક વડોદરા શહેર છોડીને જતા રહે, આ કેટલી કલંકિત વાત છે. અમે આમ આદમી પાર્ટીના એક એક સૈનિકો આ બધું કોઈ પણ રીતે સાખી નહીં લઈએ. વડોદરા શહેરમાં એમને ગાદી છોડવી પડશે. એમ પણ મેયર જે છે એ પપેટ છે. મેયર કશું બોલતા નથી, કોઈ જવાબ આપતા નથી, પબ્લિકનું કામ થતું નથી. આજે પબ્લિક ત્રાહિમામ થઈ ગઈ છે. એટલે આજે આ પબ્લિકનો એક રોષ છે. અહીંયા આજે એમને નંબર નેમ પ્લેટને કાઢી ફેંકી છે. કાલે અહીંયા વડોદરામાંથી ભાજપને કાઢી ફેંકી છે.
જી, શું કહેશો, આજે વડોદરા મહાનગરપાલિકા વડી કચેરી ખાતે આજે શું કહેશો?
આજે આમ આદમી પાર્ટી અહીંયા રજૂઆત કરવા આવી હતી. વડોદરાની જે પરિસ્થિતિ છે, વડોદરા વડોદરા થઈ ગયું છે. વડોદરાને ટોટલ આ લોકોએ એટલું બધું ભ્રષ્ટાચાર કરેલું છે કે ટોટલ વડોદરા અહીંયા આજે ગુજરાતના તમે બીજા બીજા શહેરો કરતા વડોદરા એકદમ પાછળ છે. આજે અમે મેયર પાસે રજૂઆત કરવા આવ્યા હતા, પણ મેયર આજે છે નહીં. મેયર આઉટ ઓફ બરોડા ક્યાંક ફ્લાઇટ.
ગયેલા છે. આજે વડોદરા શહેરને એમને એમ મૂકી દીધું છે, એમને એમ છોડી દીધું છે. લોકો કોના ભરોસે? પ્રથમ નાગરિક જવાબદારી ના સંભાળતા હોય તો મેયર પિંકીબેન રાજીનામું આપે. આ આવનાર ચૂંટણીની અંદર ભાજપાને આમ જનતા, આમ પબ્લિક ઉખેડીને ફેંકી મૂકશે એવું મને વિશ્વાસ છે. તમે જોઈ શકો છો કે આજે આ વડોદરા શહેરમાં તમે આજે આજે નેમ પ્લેટ એમની કાઢીને ફેંકી છે. આવતીકાલે ભાજપને કાઢી ફેંકીશું.
તો આવી જ ઘટનાઓ હવે ઠેર ઠેર બનવા મળશે, મને કંઈક ને કંઈક એવું દેખાય છે, કારણ કે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓએ નક્કી કર્યું છે કે જે તે અધિકારી કામ ચોર છે, જનતાના કામો નથી કરતા, એવા અધિકારીઓને હવે આપણે સબક શીખવવો પડશે. નહીતર આ લોકોને ખુરશી મળી ગઈ છે, ખુરશી ઉપર બેસી એર કન્ડિશન ચાલુ કરી બસ આરામ કરવા સિવાય બીજું કાંઈ નથી કરતા. કારણ કે સરકાર ભ્રષ્ટ પાર્ટીની સરકાર છે અને એના અધિકારીઓ આ ભ્રષ્ટ જ હોય, એ સીધી વાત છે. કોઈને દિલથી કામ કરવું નથી, જનતાનું જે થાય એ જનતા પીસાય, રગડાય, ગમે તે થાય. અત્યારે સુરતની અંદર પણ એવી હાલત છે. આજે જ મેં કંઈક જોયું હતું કે રોડ રસ્તાની અંદર એટલા ખાડાઓ પડ્યા છે, અમુક એવા વિસ્તારો છે કે જ્યાં એટલી ગંદકીઓ છે, આપણને એમ થાય કે કોઈ નેતાનો કોલર પકડીને આપણે ત્યાંને લાવવો જોઈએ, એટલે એને ખબર પડે કે આ વિસ્તારની અંદર મેં હાથ જોડીને વોટ માંગ્યા હતા અને આ ગંદકી, આ કચરો, આ રોડ રસ્તા સાફ કરવાના, સારા બનાવવાના અમે વચનો આપ્યા હતા. આજે એ નેતા એ વચનો પર કામ કેમ નથી કરતો? કારણ કે એને ખબર પડી ગઈ છે કે જનતાની અંદર એટલી તાકાત નથી કે અમારો કોલર પકડીને અમારી પાસે આ કામ કરાવી શકે. પણ ક્યાં સુધી દોસ્તો તમે સહન કરશો? ક્યાં સુધી તમે સહન કરશો? આ સરકાર, આ અધિકારીઓ એવું ઈચ્છે છે કે જનતા અમારી ગુલામ બનીને રહે, અને જનતા પણ કંઈક ને કંઈક ગુલામ બનતી જાય છે એવું મને ઘણી બધી વખત દેખાય છે. કોઈને બોલવું જ નથી, કોઈને સરકાર સામે અવાજ ઉઠાવવો જ નથી. કાં તો ગુલામ બનવાનો શોખ છે અને કાં તો ડરે છે. એટલે જાગૃત બનવું પડશે. આવા ઘણા બધા એવા નાના નાના કામો છે કે જે જનતાની સહુલિયત માટે આ સરકારે સમયસર કરવા પડે, પણ આ લોકો કરતા નથી. એટલા માટે જનતાએ હવે જાગૃત બનવું પડશે. નેતાઓના કોલર પકડીને, કાન પકડીને, અધિકારીઓના કોલર પકડીને એની પાસે કામ કરાવવા પડશે.
આવનારા સમયમાં લોકો વધુને વધુ જાગૃત બને હું એવી આશા કરું છું, તો જ આ ભ્રષ્ટ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને અધિકારીઓ કામ કરશે. જે રીતે તમે વિડીયોમાં જોયું એવી જ રીતે હવે દરેક જગ્યા પર જ્યાં જ્યાં ભ્રષ્ટ અધિકારીઓ બેઠા છે, એર કન્ડિશનમાં બેસીને ખાલી આરામ કરે છે, જનતાને પબ્લિકને ધક્કા ખવડાવે છે, જનતાના કામો સમયસર નથી કરતા, એવા લોકોને હવે આવી જ રીતે સબક શીખવવો પડશે. માટે હવે બધાને જાગવું પડશે, તૈયાર થવું પડશે આ ભ્રષ્ટ શાસનની સામે લડવા માટે. વિડીયોને વધુમાં વધુ શેર કરો, દરેક લોકો સુધી દોસ્તો પહોંચાડો. જય હિન્દ.